જસદણના આટકોટમાં એક નરાધમે 6 વર્ષની બાળકી સાથે દુષ્કર્મ કરવાનો મામલો, જેમાં આરોપીએ ગઈકાલે પોલીસ પર હુમલો કર્યો અને જવાબમાં પોલીસે તેના પર ફાયરિંગ કર્યું છે, જેની વિગતે વાત કરશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. જસદણના આટકોટમાં દુષ્કર્મ મામલે કોર્ટે આરોપીને 15 ડિસેમ્બર સુધીના રિમાન્ડ પર મોકલ્યો છે, જે બાદ 10 ડિસેમ્બર ગઈ એટલે કે કાલે આરોપી પોલીસ પર સરકારી પંચો સાથે રાખીને આરોપી રામસિંહને કાનપુર ગામની સીમ વિસ્તારમાં લઈ જવામાં આવ્યો હતો, જ્યાં ખેતરમાં આરોપી ભાગ્યા તરીકે કામ કરતો હતો. પોલીસે મુદ્દામાલ કબજો કરવાની કાર્યવાહી જ્યારે કરી રહી હતી તે દરમિયાન આરોપીએ લોખંડના ધારિયા વડે પોલીસ પર હુમલો કર્યો અને જેના જવાબમાં પોલીસે આરોપી પર 2 રાઉન્ડ ફાયરિંગ કર્યું છે અને આરોપીના બંને પગમાં ઈજા પહોંચી છે. સાંભળીએ પોલીસે વધુમાં આ વિષયે શું કહ્યું.
સ્ટેશનમાં rape અને પોક્સોનો ગુનો દાખલ થયો હતો, જેમાં 7 વર્ષની દીકરી સાથે આરોપીએ દુષ્કર્મ કરેલો હતો. આજે નામદાર કોર્ટ સમક્ષ આરોપીને રજૂ કરતા 5 દિવસની પોલીસ કસ્ટડી નામદાર કોર્ટે રજૂ કરી હતી. કસ્ટડી મળ્યા પછી સરકારી પંચો સાથે જો આ ગુનામાં જો વેપન તરીકે સરિયો કામમાં લીધેલો હતો અને અન્ય વસ્તુ આની ડિસ્કવરી કરવા માટે, ડિસ્કવરી પંચનામા કરવા માટે સરકારી પંચોની હાજરીમાં ગુનાવાળી જગ્યા અમારા આટકોટ પોલીસ સ્ટેશનના પીઆઈ, એલસીબીની ટીમ અને એસઓજીની ટીમ સાથે ત્યાં પંચનામું કરવા માટે ગયા હતા. પંચનામું પૂરો થયા પછી ત્યાં જ પૂરો થતા જ્યારે પરત આવતા હતા ત્યારે આરોપીએ ભાગવાના ઈરાદાથી પોલીસ ઉપર જાનલેવા હુમલો કર્યો. ત્યાંથી એક લોખંડનો ધારિયાથી અમારી પોલીસ ઉપર હુમલો કરવામાં આવ્યો અને અમારો એક police constable, police head constable જો એલસીબીમાં ફરજ બજાવે છે ધર્મેશભાઈ બાવલિયા, એના ઉપર 2 વખત ધારિયાથી હુમલો કરવામાં આવ્યો, જેથી ધર્મેશના હાથ ઉપર અને ચેસ્ટ ઉપર ઈજા થઈ છે. અને બીજા કર્મચારીઓ તરફ દોડતા હુમલો કરતા અને સેલ્ફ ડિફેન્સમાં અમારા પોલીસના 2 અધિકારીઓ તરફથી એક એક રાઉન્ડ જેટલો આને કાબુ કરવામાં જરૂરી હોય એટલો ફોર્સ યુઝ કરવામાં આવ્યો અને બંને પગમાં એક એક ગોળી આરોપીને વાગી છે. ઘટનાની તુરંત કંટ્રોલ રૂમમાં જાણ કરવામાં આવી અને તુરંત 108 ઉપર કોલ કરવામાં આવ્યો અને આરોપીને અને અમારા ઘાયલ પોલીસકર્મી બંનેને આટકોટમાં જો ડૉક્ટર બોગરાનો હોસ્પિટલ છે એમાં એડમિટ કરવામાં આવ્યા. ત્યાં પ્રારંભિક સારવાર થઈ છે. એના પછી આરોપીને અને અમારા ઘાયલ પોલીસકર્મી બંનેને રાજકોટ સિવિલ હોસ્પિટલ ખાતે રેફર કરવામાં આવે છે અને હવે બંને ઓન the way છે.
સર, આ જે આરોપી છે તેમની હાલત કેવી છે?
સાહેબ, એની હાલત?
ખતરાથી બહાર છે કે ગંભીર છે?
અને પોલીસમેનને.
અને બંનેની હાલત ફોર્સ યુઝ કરવામાં આવ્યો અને આરંભિક સારવાર ત્યાં કરવામાં આવી છે અને ડિટેલ રિપોર્ટ મેડિકલની એક વખત અહીંયા મેડિકલ એક્ઝામિનેશન થઈ જાય એના પછી જ કહેવામાં આવશે.
કઈ રીતના આમાં તપાસ કરવામાં છે? હવે આગળ કઈ રીતના તપાસ કરવામાં?
અમે એની પહેલા દિવસથી જ અમે તમામ ઇન્વેસ્ટિગેશન માટે ફોરેન્સિકના પુરાવા અને જેટલા સાક્ષી જેટલા છે આ તમામ વસ્તુને લઈને એકદમ પ્રોપર તરીકાથી તપાસ ઝડપથી જેટલી વહેલી થઈ શકે, જેટલી જલ્દી થઈ શકે એટલી જલ્દી તપાસ કરીને અમે ચાર્જશીટ કરવાના છે. એ જ રીતે અમે લોકો પ્રયાસ કરી રહ્યા છીએ.
સાહેબ, આરોપી
સાહેબ, આ કલમનો ઉમેરો થશે કે નહીં?
આરોપીને કઈ જગ્યાએ ગોળી લાગી છે?
હોસ્પિટલમાં હશે.
Exact sir.
આરોપી જગ્યા?
આરોપીના પગમાં, બંને પેરમાં, ઘૂંટણાથી નીચેના ભાગમાં બંને પેરમાં ગોળી વાગી છે.
સાહેબ, આ કલમનો ઉમેરો થશે આરોપી જે પોલીસ ઉપર હુમલો કર્યો છે એમાં?
પોલીસ ઉપર હુમલો કર્યો છે એનો બીજો ગુના દાખલ કરવાની કાર્યવાહી આટકોટ પોલીસ સ્ટેશનમાં ચાલુ છે.
સાહેબ, આરોપી સારવાર હેઠળ હશે તો 5 દિવસ વધુ રિમાન્ડ માંગણી કરવામાં આવશે? કારણ
આ એક વખત 5 દિવસ પછી વિચારવામાં આવશે.
એ ભાઈ.
સમગ્ર બનાવ સંદર્ભે પોલીસ દ્વારા આરોપી રામસિંહ દ્વારા વિરુદ્ધ આટકોટ પોલીસ સ્ટેશનમાં સરકારી ફરજમાં રૂકાવટ અને પોલીસ પર હુમલો કરવાનો વધુ એક ગુનો જે છે દાખલ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ વિષયને લઈને આપનો શું અભિપ્રાય છે તે કમેન્ટ કરી જરૂરથી જણાવજો અને અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.